નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને ઝટકા મશીનવાળી ઓફર છે એ હજુ ચાલુ છે, તો આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. જઈ એ વિડીયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે, ઘણી બધી ઓફરો મળશે. અને ઝટકા મશીન જે ખેડૂત મિત્રો ખરીદવા માગે છે એ આમ પણ કોઈ બી જગ્યાએથી ઝટકા મશીન ખરીદશે એના કરતાં આપણી પાસે જે ઓફર અવેલેબલ છે તો એમાંથી ઝટકા મશીન ખરીદજો, જેથી કરી અને તમને પણ ઘણો બધો ફાયદો થાય અને ઘણી બધી વસ્તુઓ તમને એમાં ફ્રી ઓફ કોસ્ટ એટલે કે મફતમાં પણ મળવાની છે. તો જે એને વિડીયો જોઈ લેજો, એમાં નાના ઝટકા મશીન માટે પણ ઓફરો છે, મોટા ઝટકા મશીન માટે પણ ઓફરો છે અને બધી ડિટેલ તમને એમાં જોવા મળી જશે. તો ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે, બજારમાં ભાવતાલ કેવા રહેલા છે અને માર્કેટ છે એમાં આજે કેટલો ચડાવ ઉતાર થયેલો જોવા મળેલો છે. શરૂઆત કરીએ સૌથી પહેલાં Rajkot માર્કેટિંગ યાર્ડથી. રાજકોટમાં આજે ઘઉંનો નીચો ભાવ ચારસો છવ્વીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અડતાલીસ રૂપિયા હતો. તુવેર સોળસો એંસીથી ત્રેવીસો પચાસ, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ, અજમો તેરસો એંસીથી પચીસો. મેથીની વાત કરીએ તો નવસો એંસીથી ચૌદસો રૂપિયા, એરંડો એક હજાર પચાસથી અગિયારસો છત્રીસ, કાળા તલ અઠ્યાવીસો પચાસથી એકત્રીસો પચાસ, સોયાબીન આઠસો પચાસથી આઠસો પંચ્યાસી, ચણા અગિયારસો પચાસથી બારસો છન્નું. કલંજીની વાત કરીએ તો એકત્રીસોથી આડત્રીસો છ્યાસી. રાજકોટમાં જો વાત કરવામાં આવે ડુંગળીની તો બસો પંદરથી છસો પાંત્રીસ, લસણ બારસો વીસથી ત્રણ હજાર પચાસ, અડદ સોળસો છ્યાસીથી ઓગણીસો ત્રીસ રૂપિયા, ધાણા બારસો પાંચથી ચૌદસો અગિયાર, ધાણી આજે બારસો સિત્તેરથી પંદરસો પાંચ, તલ ત્રેવીસો પચીસથી પચીસો એકાવન, ઝીણી મગફળી અગિયારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, જાડી મગફળી અગિયારસો ચાલીસથી બારસો ઇઠોતેર. Rajkot માર્કેટિંગ યાર્ડમાં કપાસની વાત કરીએ તો આજે ચૌદસો પંદર રૂપિયાથી પંદરસો સડસઠ રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ તો પિસ્તાલીસો રૂપિયાથી ચોપનસો છત્રીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો એંસીથી પાંચસો એકાવન, ચણા અગિયારસોથી બારસો છત્રીસ, તુવેર આજે અઢારસોથી ચોવીસો, એરંડો એક હજારથી અગિયારસો પચીસ, અડદ પંદરસોથી અઢારસો ચુમ્માલીસ. સોયાબીનની વાત કરીએ તો સાતસો ચાલીસથી આઠસો એંસી, ધાણા અગિયારસો દસથી તેરસો ચાલીસ, તલ બે હજારથી પચીસો સિત્તેર, જાડી મગફળી ચૌદસો પચાસથી બે હજાર પિસ્તાલીસ. જે હા મિત્રો, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીનો હાઈએસ્ટ ભાવ છે તે બે હજાર પિસ્તાલીસ રૂપિયા જોવા મળેલો છે. એ જ રીતે જીરાની વાત કરીએ આજે તો અડતાલીસો રૂપિયાથી એકાવનસો પચાસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજાર સાઠથી અગિયારસો એકતાલીસ, લસણ પંદરસો પચાસથી એકત્રીસો, રાયડો નવસોથી એક હજાર બાસઠ, અજમો પંદરસોથી તેત્રીસો પચાસ, ધાણા નવસોથી તેરસો પંચાણું, સોયાબીન સાતસોથી આઠસો સિત્તેર, જાડી મગફળી એક હજારથી અગિયારસો પાંત્રીસ, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો પચાસ રૂપિયા, કપાસ પાંચસોથી ચૌદસો પંચાણું. જીરાની જો વાત કરીએ આજે Jamnagar માં તો બે હજાર રૂપિયાથી ચોપનસો પંચોતેર રૂપિયા. વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની, ઘઉં આજે પાંચસોથી છસો બાર રૂપિયા, ડુંગળી એકસો એકવીસથી પાંચસો એકાણું, તુવેર અગિયારસો એકતાલીસથી ત્રેવીસો એકાવન, મગ તેરસો એકાણુંથી સત્તરસો એકસઠ, એરંડો નવસો એકોતેરથી અગિયારસો છપ્પન રૂપિયા, અડદ ચૌદસો એકત્રીસથી ઓગણીસો એકવીસ, ચણા અગિયારસો એકથી તેરસો છ, વાલ પાંચસો અગિયારથી પંદરસો છોતેર, મેથી છસો છોતેરથી અગિયારસો એક. લસણની વાત કરીએ તો અગિયારસો એકાણુંથી બત્રીસો એકવીસ. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની આજે તો તેરસો એકથી એકવીસો એકાવન, રાયડો નવસો એકાણુંથી એક હજાર એકવીસ, ચોળી એક હજાર એકાવનથી ત્રણ હજાર એક, નવી મગફળી આઠસો એકથી તેરસો એકત્રીસ, ઝીણી મગફળી આઠસો એક્યાસીથી બારસો છવ્વીસ, જાડી મગફળી આઠસો પચાસથી તેરસો એકાવન, કપાસ અગિયારસો એકાવનથી પંદરસો એકવીસ, ધાણા નવસો એકથી સત્તરસો એકતાલીસ, ધાણી નવસો એકાણુંથી સત્તરસો એકાણું. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે તો પિસ્તાલીસો એકાવન રૂપિયાથી ચોપનસો એકવીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખશો. અને અત્યારે તમને અહીંયા ઝટકા મશીનવાળો વિડીયો દેખાય છે, તો ઘણા બધા આપણા ખેડૂત મિત્રોએ હજુ એ વિડીયો જોયો નથી. તમારા માટે ઘણી બધી મહેનત કરી અને વિડીયો બનાવેલો છે, પ્લસમાં ઘણી બધી કંપનીઓ સાથે ટાઈઅપ કરી અને ઓફરો કઢાવીને તમારા માટે વિડીયો બનાવેલો છે. તો જઈ અને વિડીયો જોઈ લેજો અને જો પસંદ આવે તો એમાંથી તમે ઝટકા મશીન છે એની ખરીદી પણ કરી શકો છો. ઘણી બધી ઓફરો તમને એમાં લાગુ પડશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.